આજે ધ્રોલ ખાતે ડીએચ મુગરા કન્યા છાત્રાલયમાં ખોડલધામના ચેરમેન નરેશભાઈ પટેલનું ભવ્યાથી અતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નરેશભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે rajkot જિલ્લાના અમરેલી મુકામે ભવ્ય કેન્સર હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવશે તેવા વિચારો કર્યા હતા. ત્યારે ધ્રોલ તાલુકાના ખોડલધામના કાર્યકરો હાજર રહ્યા હતા. આ તકે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ તથા નરેશભાઈ પટેલ કન્યા છાત્રાલયની બાળાઓ દ્વારા એક સરસ રાજ રજૂ કરવામાં આવ્યો હતો તથા લેવા પાટીદાર સમાજ અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બહેનો દ્વારા આ તકે ખૂબ બહોળી સંખ્યામાં લોકો તેમજ છાત્રાલયો હાજર રહ્યા હતા. અહેવાલ જાડેજા કરણસિંહ પી, ધ્રોલ.
સમાજનું કાર્ય હોય, સમાજનું કામ હોય અને જ્યાં જ્યાં જરૂર ત્યાં ત્યાં હંમેશા રાઘવજીભાઈ અડીખમ સમાજ માટે હંમેશા ઉભા રહે છે. આવા નેતા આપણી વચ્ચે હોય ત્યારે લેવા પટેલ સમાજનું એક ગૌરવ છે અને એવી જ આ.
આજે વિક્રમ સંવત બે હજાર અઠ્ઠાવીસના આ નવા વર્ષમાં આ ધ્રોલના લેવા પટેલ સેવા સમાજ સંચાલિત આ શૈક્ષણિક સંકુલમાં સંસ્થા વતી સમાજના ઉપસ્થિત રહેલા તમામ ભાઈ બહેનોનું હું હાર્દિક સ્વાગત કરું છું. સમાજને એક તાંતણે બાંધવાના અને સમાજના વિવિધ પ્રકારે વિકાસ કરવાના નરેશભાઈના જે કામો છે એમાં બધાય આપણે જેટલો શક્ય બને એટલો.